નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણમાં પાઠ નંબર બે અષ્ટાંગ યોગ વિશે આપણે આજે સમજીશું વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. પાઠ બેમાં બે અષ્ટાંગ યોગ પ્રસ્તાવના. યોગ ઋષિમુનિઓ દ્વારા મળેલી ભારતની પ્રાચીન વિદ્યા છે. આ અમૂલ્ય વારસાગત સંપત્તિની રક્ષા કરવી એ આપણી બધાની ફરજ છે વિદ્યાર્થી મિત્રો. યોગ એ જીવન જીવવાની કળા છે. ભારતીય સંસ્કૃતિમાં છ દર્શનોના ખૂબ જ મહત્ત્વ છે, તેમાંનું એક યોગશાસ્ત્ર છે. યોગ વિદ્યાનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કરી મહર્ષિ પતંજલિ પાતંજલિ યોગસૂત્રની રચના કરી. ત્યારથી યોગ એ વિચિત શુદ્ધિનું સચોટ સાધન કહેવાય છે. જ્યારે આપણે માનવ સ્વરૂપે જન્મ્યા છીએ ત્યારે નથી જાણતા કે માનવ જીવનમાં વિશેષ હેતુ શું છે, આપણા જીવનનું અંતિમ લક્ષ્ય શું છે. સામાન્ય રીતે માનવ જીવનનો હેતુ સંપત્તિ મેળવવી, સંતતિ પ્રાપ્ત કરવી કે યશ કીર્તિ પ્રાપ્ત કરવી એવું સમજવામાં આવે છે. પરંતુ વિશિષ્ટ લક્ષ્યનો વિચાર કરીએ તો જન્મ મરણના બંધનમાંથી મુક્તિ, મોક્ષ કે પોતાના ઈષ્ટ દેવતાના સાક્ષાત્કાર કરવો અથવા જીવનમાં સંપૂર્ણ સાક્ષાત આનંદ પ્રાપ્ત કરવો છે. માનવ જીવનના નિર્ધારિત ધ્યેયને પ્રાપ્ત કરવા માટે ભારતીય પ્રાચીન શાસ્ત્રોમાં ઘણા માર્ગોનું વર્ણન જોવા મળે છે, જેમાંનો એક માર્ગ યોગ દર્શન છે. યોગની પરિભાષામાં પણ ઘણા પ્રકારના તેના માર્ગો દર્શાવ્યા છે, જેમ કે કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ, હઠયોગ, અષ્ટાંગ યોગ વગેરે. દરેક માર્ગની રીતે અને દિશા ભલે જુદી જુદી હોય, પરંતુ બધાનું અંતિમ લક્ષ્ય તો એક જ બિંદુ છે. ભારતીય સંસ્કૃતિ મુજબ ખૂબ વિશાળ હોવાથી દરેક પોતાની અનુકૂળતા પ્રમાણે માર્ગ મેળવી મળી રહે છે. વ્યક્તિ પોતાની વિવિધ રુચિ અને વ્યક્તિગત શક્તિઓ અનુસાર પોતાને અનુરૂપ માર્ગ માર્ગ પસંદ કરી શકે છે. પ્રાચીન પુસ્તકો જેવા કે હઠયોગ પ્રદીપિકા, ઘેરડ સંહિતા, શિવ સંહિતા અને પાતંજલિ યોગસૂત્ર દ્વારા યોગનું વિવિધ રીતે પરંપરાગત સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. આજના આધુનિક વિજ્ઞાનના સમન્વયમાં સાથે સચોટ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વિચાર કરવામાં આવે તો મહર્ષિ પતંજલિએ દર્શાવેલ અષ્ટાંગ યોગ મનુષ્ય માટે ખૂબ જ પ્રભાવી વિદ્યા છે. મહર્ષિ પતંજલિએ સરળતાથી સમજી શકાય તેવા પાતંજલિ યોગસૂત્રમાં યોગના આઠ અંગો દર્શાવ્યા હોવાથી યોગ અષ્ટાંગ યોગ તરીકે પ્રચલિત થયેલ છે. તેમાંના વિવિધ આઠ અંગોનો સમૂહ હોવાથી અષ્ટાંગ યોગ તરીકે ઓળખવામાં આવે છે. જે આઠ અંગે નીચે પ્રમાણે આપણે સમજીશું વિદ્યાર્થી મિત્રો. શું છે બહિરંગ અંગો? મહર્ષિ પતંજલિએ સાધના પદના ઓગણત્રીસમા સૂત્રથી શરૂ કરીને વિભૂતિપાદના ત્રીજા સૂત્ર સુધી અષ્ટાંગ યોગનું વર્ણન કરેલ છે. તેમાં પ્રથમ પાંચ અંગોને બહિરંગ યોગ તરીકે યોગ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે બાકીના ત્રણ અંગોને અંતરંગ યોગ તરીકે ઓળખવામાં આવે છે. બહિરંગ યોગના માં સમાયેલ પાંચ અંગો એટલે કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર.
પ્રત્યાહારને ઘણા યોગાચાર્યો અંતરંગ યોગ તરીકે પણ વર્ણવે છે. પ્રથમ ચાર અંગો યમ, નિયમ, આસન અને પ્રાણાયામ એ શરીરની બહારની ક્રિયા સાથે સંબંધ ધરાવતા હોવાથી તેને બહિરંગ યોગ કહે છે. જ્યારે છેલ્લો ત્રણ અંગો ધારણા, ધ્યાન અને સમાધિ માત્ર અંતઃકરણ સાથે સંબંધ ધરાવે છે, તેથી તેને અંતરંગ યોગ કહે છે. જ્યારે પ્રત્યાહાર એ શરીરની બહારની અને અંતરકરણ અંતઃકરણની એમ બંને ક્રિયાઓ સાથે સંબંધ ધરાવતો હોવાથી પ્રત્યાહાર શરૂઆતના બહિરંગ શરૂઆતમાં બહિરંગ યોગ યોગ છે, પરંતુ અભ્યાસ કરતાં કરતાં તે અંતરંગ યોગમાં પણ પરિણમે છે. બહિરંગ યોગમાં સમાવેલ પાંચ અંગો યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહારનો વિગતે અભ્યાસ આપણે વિદ્યાર્થી મિત્રો કરીશું. આપણે આ જોઈ રહ્યા છીએ કે મહર્ષિ પતંજલિએ અષ્ટાંગ યોગની પરિભાષામાં મહર્ષિ પતંજલિ નીચે પ્રમાણે સૂત્ર દર્શાવ્યું છે. યમ નિયમાસનમ પ્રાણાયામ પ્રત્યાહાર ધારણમ ધ્યાનમ સમાધિ અગ્નિ, કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિના આઠ અંગોનો છે, જે આપણે આ ચિત્રમાં જોઈ રહ્યા છીએ. અને એનો સંસ્કૃત શબ્દ શું છે, એનો ગુજરાતી શબ્દ શું છે એ પણ આપણને બાજુમાં જોવા મળી રહ્યો છે, જે આપણે આ ચિત્રમાં જોઈ રહ્યા છીએ કે અષ્ટાંગ યોગના યોગ આસન કરવાથી કઈ રીતના આઠ અંગો હોય છે એનો. સામાન્ય પરિભાષામાં વિચાર કરીએ તો યોગ પ્રાચીન ઋષિ મુનિઓએ આપેલી જીવન જીવવાની સુવ્યવસ્થિત વૈજ્ઞાનિક પદ્ધતિ છે. અષ્ટાંગ યોગ એ મહર્ષિ પતંજલિએ બક્ષેલી વ્યક્તિત્વની આંતરિક શક્તિઓને વિકસાવવાની ગુરુ ચાવી છે. આ પવિત્ર વિજ્ઞાન વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા વ્યક્તિત્વનો વિકાસ સાધી શકાય અને માનવ સંધારણ થઈ શકે. મહર્ષિ પતંજલિએ માનવને સમગ્ર બંધનમાંથી મુક્ત કરી ક્રમબદ્ધ માર્ગે અષ્ટાંગ યોગ દ્વારા અંતિમ સિદ્ધિ અપાવવાનો માર્ગ દર્શાવેલ છે. યોગ દર્શનમાં માનવીના અને શરીર શરીર મન અને આંતરિક ચેતનાના વિકાસ માટે અષ્ટાંગ યોગ દ્વારા શારીરિક સ્થિરતા, માનસિક શાંતિ, બૌદ્ધિક પરિપક્વતા અને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ થાય છે. યોગના આઠ અંગો પરસ્પર સંકળાયેલા છે. અષ્ટાંગ યોગના મત અનુસાર અનુસાર આઠે અંગ એકબીજાને પૂરક છે. તેમાંનું એક અંગ છે યમ. યમ એ અષ્ટાંગ યોગનું પ્રથમ પગથિયું છે. મહર્ષિ પતંજલિએ કુલ પાંચ પ્રકારના યમનું વર્ણન કર્યું છે, જે નીચે મુજબ આપણે છે. ઇન્દ્રિયો પર સંયમ અને મન પર કાબુ મેળવવા એ યમનું પ્રયોજન છે. તો આપણે હવે વિદ્યાર્થી મિત્રો યમ વિશે જાણીશું. અંદર યમમાં પાંચ પાંચ પ્રકારનું વર્ણન થયું છે. એમાં એક છે અહિંસા, બે સત્ય, ત્રણ અસત્ય, ચાર બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. હવે આપણે વિદ્યાર્થી મિત્રો અહિંસા વિશે જાણીશું. સામાન્ય રીતે બીજાની પોતાને દુઃખ ન આપવું તેને અહિંસા કહેવામાં આવે છે. યોગની પરિભાષામાં હિંસાનો સ્થૂળ અને સૂક્ષ્મ બંને રીતે વિચાર કરવામાં આવે છે. કોઈપણ જીવ માત્રને શરીર, વાણી અને મનથી કષ્ટ ન કરો આપવું એટલે અહિંસા. શરીરની એટલે કે શારીરિક કષ્ટ ન પહોંચાડવું એને પણ આપણે અહિંસા કહી શકીએ છીએ.
ગાંધીજીએ પણ આપણે અહિંસા વિશે ખૂબ ઘણું બધું કહેલું છે વિદ્યાર્થી મિત્રો, એ પણ આપણે જાણી શકીએ છીએ. અને કોઈ પણ બોલવું નહીં, ખોટું ન કરવું, દુઃખ ન થાય એવું કોઈને કાર્ય ન કરવું, એને પણ આપણે અહિંસા પણ કહીએ છીએ. એકબીજા પ્રત્યે વેરભાસ ન રાખવો એ પણ આપણે અહિંસા કહી શકીએ છીએ. શાસ્ત્રોમાં અહિંસા પરમો ધર્મ એટલે કે અહિંસાને પરમ ધર્મ પણ માનવામાં આવે છે કે કોઈને મોહ, ક્રોધ, લાભ લેવા દૂષણો દૂષણો નાશ નાશ થાય છે. આ એમ. અને ભગવદ્ ગીતાના અહિંસાનો અર્થ દ્વેષ રહિત બનવું તેનો તેઓ કરવામાં આવે છે. પોતાના સ્વાર્થ માટે નિર્દોષ વ્યક્તિને દુઃખ આપવું એ પણ એક હિંસા છે. એટલે સૃષ્ટિને કોઈ પણ જીવને મારવો તે પણ હિંસા છે. જ્યારે ડૉક્ટરને દર્દીના શરીરને કષ્ટ આપીને સજા કરે છે, સાજો કરે છે, તે હિંસા નથી. આમ મન, વચન અને કર્મથી અહિંસાનું પાલન કરવું એ જરૂરી ખૂબ મહત્ત્વનું છે. આપણે સત્ય વિશે જાણીશું વિદ્યાર્થી મિત્રો. સત્ય એટલે શું? સાચું બોલવું. કોઈ જીવનમાં સાચા મૂલ્યોનો સ્વીકાર સ્વીકાર અને જૂઠું બોલવાનો સંપૂર્ણ ત્યાગ તેને સત્ય કહેવામાં આવે છે. આપણે કોઈ પણ વાતમાં જો સાચું બોલતા હોય, સાચું સાંભળવું અને સાચું કહેવું ખૂબ મહત્ત્વનું હોય છે. આપણે વાત જેવી સાંભળીએ છીએ તેવી જ સ્વરૂપે તેને કહેવી અને સત્ય સામાન્ય પરિભાષા છે. પરંતુ સત્યની વ્યાખ્યા અપૂર્ણ છે. સત્યનું વ્યાપક સ્વરૂપ સમજવું ખૂબ જ ખૂબ જરૂરી છે. સ્વાર્થી બનીને અસત્ય બોલનાર જેનાથી અહિત થાય છે. મનોવૈજ્ઞાનિક ઉપાયોમાં ઘણીવાર અસત્ય બોલીને પણ દર્દીને સજો કરવામાં આવતો હોય છે આવતો હોય છે. આ સત્ય કહેવાય નહીં, તેને અસત્ય ના કહેવાય, પણ આમ સત્યને બરાબર સમજીને યોગ માર્ગમાં ના અભ્યાસી સાહસને પ્રમાણિકતાને સત્યવાદી બનવાનો પ્રયત્ન કરવો જરૂરી છે. અને અસત્યમાંથી પરોવાયેલો અને મન સતત અશાંતિનો અનુભવ કરે છે. આ અને સત્ય આચરવાથી મન સદાય પ્રસન્ન રહે છે. અસત્ય ત્રણ મુદ્દો અસત્ય. અસત્ય એટલે શું? ચોરી ન કરવી. જેને પોતાનું માની લઈ લેવું માનીને લઈ લેવું કે તેના પર અધિકાર પ્રાપ્ત કરવો તેને ચોરી કહે છે. અસત્યનો અર્થ સ્થૂળ રૂપમાં ન લેતા સૂક્ષ્મ રૂપમાં વિચારવા જેવું છે. કર્તવ્યની ચોરી એ સૌથી મોટી ગુપ્ત ચોરી છે. સમયની ચોરી પણ ચોરી જ છે. વિચારોની ચોરી પણ ચોરી જ ગણાય. માગ્યા વિના અન્યની વસ્તુ લઈ લેવી એ પણ ચોરીનો એક પ્રકાર છે. આમ યોગ માર્ગ પર આગળ વધવા ઈચ્છનારે રે ચોરીથી બચવું જોઈએ. મુદ્દા નંબર ચાર, બ્રહ્મચર્ય. બ્રહ્મચર્ય એટલે સામાન્ય રીતે સમજવામાં આવે છે કે સ્ત્રી સંગ ન કરવો, પરંતુ બ્રહ્મચર્યનો અર્થ વિશાળ છે. બ્રહ્મચર્ય એટલે બ્રહ્મ બ્રહ્મનું આચરણ કરવું, અર્થાત બ્રહ્મની પ્રાપ્તિ માટે આવશ્યક વર્તન કરવું. બ્રહ્મચર્ય એટલે બધી જ ઇન્દ્રિયોનો સંયમ કરવો, એટલે કે વિવેકપૂર્વક મર્યાદામાં રહીને દરેક ઇન્દ્રિયો ઉપયોગ કરવો અને શરીરને કાબૂમાં રહે, પરંતુ મનમાં વિકાર રહે તો પણ તેનો કોઈ અર્થ નથી. બ્રહ્મચર્યનું પાલન મન, વચન અને ક્રમથી થવું જોઈએ. બ્રહ્મચર્યને શાસ્ત્રોમાં દર્શાવેલ વીર્ય અથવા તાકાત કે તેજને માત્ર શારીરિક રીતે નહીં, પરંતુ મનોદૈહિક શક્તિના સ્વરૂપમાં પણ જોવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવાથી આંતરિક યોજ તેજ શક્તિનો સંયમ થાય છે અને ઝડપથી આધ્યાત્મિક પ્રગતિ સાધી શકાય છે. આમાં યમમાં પાંચમો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો, અપરિગ્રહ.
અપરિગ્રહ એટલે સંગ્રહ ન કરવો. પોતાની જરૂરિયાત ઉપરાંત વધારાની કોઈ વસ્તુનો સંગ્રહ ન કરવો. જીવનમાં ઉપયોગી કોઈ પણ વસ્તુની જરૂરિયાત ન હોવા છતાં પણ સંગ્રહ કરવો એ જ સંગ્રહ કરવો એ છે. તેથી આપ તેથી માણસે પોતાની જરૂરિયાત પૂરતું જે ઓછામાં ઓછું અને આવશ્યક હોય એટલી જ ચીજ વસ્તુ રાખવી જોઈએ. અપરિગ્રહ એ માત્ર સ્થૂળ પર સ્તર પર નહીં પણ માનસિક સ્તરે પણ હોવો જરૂરી છે. મનુષ્યનો અપરિગ્રહને ભાવના જેટલી મજબૂત થાય છે એટલી સાચા આનંદથી વધુ અનુભૂતિ કરી શકે છે. ઇન્દ્રિયો પર સંયમ તથા મન પર કાબુ મેળવવા માટે મહર્ષિ પતંજલિએ પાંચ યમ જણાવેલા છે. ખરેખર તો આ પાંચેય યમ વ્યક્તિઓ સમાજમાં અન્ય લોકો સાથે લઈ જઈ વર્તવું તેનું માર્ગદર્શન આપે છે. સમાજમાં જેમ જેમ વધુ ને વધુ વ્યક્તિઓ પાંચ યમનું વ્યવહાર આચરણ કરતી થશે તેમ તેમ સમાજમાં સમૂહ સમાજ સુખ, સમૃદ્ધિ અને શાંતિ સંવાદ પ્રસ્થાપિત થશે. હવે આપણે અષ્ટાંગ યોગનો બીજો નંબરનો મુદ્દો છે એ નિયમ. નિયમ વિશે આપણે વિદ્યાર્થી મિત્રો જાણીશું. મહર્ષિ પતંજલિ અષ્ટાંગ યોગનું બીજું પગથિયું નિયમ છે. તેમણે યમની જેમ પાંચ નિયમો આપ્યા છે, જે નીચે મુજબ જીવન વિકાસ સાધવા ઈચ્છતી વ્યક્તિ અંગત રીતે પાળવામાં તે નિયમો ખૂબ મહત્ત્વના હોય છે. તો આપણે એનો પ્રથમ મુદ્દો છે શૌચ, બીજો શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને પાંચમો મુદ્દો છે ઈશ્વર પ્રણિધાન. આમાં નિયમનો પ્રથમ મુદ્દો છે શૌચ. શૌચ વિશે આપણે જાણીશું વિદ્યાર્થી મિત્રો. શૌચનો સામાન્ય અર્થ શુદ્ધિ કે પવિત્રતા થાય થાય. આ શૌચ કે શુદ્ધિ બે પ્રકારે અલગ તારવી શકાય છે. એક બાહ્ય શુદ્ધિ અને બે આંતરિક શુદ્ધિ. માત્ર સ્નાનાદિ કે ક્રિયા જેવી શુદ્ધિ કે બાહ્ય શુદ્ધિ છે. વ્યક્તિત્વના બાહ્ય પ્રદર્શન ઉપરાંત આંતરિક પવિત્રતા પણ જરૂરી છે. શરીરની સાથે મનની શુદ્ધિ એટલે કે અભિમાન, ઈર્ષા, રાગ, દ્વેષ, દુઃખ તમામ દૂષણોને દૂર કરવા આંતરિક પવિત્રતા કે શુદ્ધિ જ યોગનો પ્રથમ નિયમ છે. હવે નિયમનો બીજો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો સંતોષ. સંતોષ એટલે સંતોષ એટલે જે છે અને જેવું છે એમ જ પ્રસન્નતા અનુભવવી. શરીરને ટકાવવા માટે સંતોષ એ અત્યંત ઉપયોગી અંગ છે. સંતોષ એ સુખનું મૂળ અને ઈચ્છા દુઃખનું મૂળ છે. જે તેથી સંપૂર્ણ સુખી થવું હોય તો મન, વચન અને કર્મથી સંતોષી બનવું પડે. સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ સંતોષનું લક્ષણ છે. સંતોષી હંમેશા પ્રસન્નતા સાથે આનંદમય જીવન જીવે છે. કોઈપણ પરિસ્થિતિમાં પ્રસન્નતા ટકાવી રાખવી એ ખૂબ યોગમાંનો બીજો નિયમ છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજો નિયમ છે તપ. તપ શબ્દ તપ ધાતુ પરથી બનેલો છે, જેનો અર્થ થાય છે તપવું એવો થાય છે. જેમાં સોનાની તપાવવાથી તેમાં રહેલા અશુદ્ધિઓ દૂર દૂર થાય છે અને સોનું શુદ્ધ બને છે. આ તપ શારીરિક, માનસિક રીતે ફળની આશા વિના કરવું આવશ્યક છે. નિસ્વાર્થ રીતે મન, વચન, કર્મથી જ કરેલા તપથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તપનો એક અર્થ છે જીવનમાં આપણે નક્કી કરેલા ઉચ્ચ ધ્યેયોની પ્રાપ્તિ માટે શારીરિક, માનસિક પરિશ્રમ કરવો. વર્તમાન સમયમાં આ અર્થ વધુ ઉપયોગ યોગ્ય લાગે છે.
ચાર નિયમમાં ચોથો મુદ્દો સ્વાધ્યાય. સ્વાધ્યાય એટલે સ્વ અધ્યયન. પોતાના જીવનમાં અધ્યયનને સ્વાધ્યાય કહેવામાં આવે છે. વ્યક્તિ સ્વાધ્યાયથી પોતાના સ્વ એટલે ઓળખી શકે છે અને તેને ત્રણ સમજી ત્રણ રીતે સમજી શકાય છે. એક, વેદ વેદશાસ્ત્રોના વાંચન, બે, વાંચેલા વિષયનું ચિંતન અને ત્રણ છે ઈશ્વર નામ જપ. એટલું જ નહીં, પોતાના સ્વભાવનું અને અંતઃકરણનું નિરીક્ષણ કરવું એ પણ સ્વાધ્યાય જ છે. સ્વાધ્યાયથી મન અંતર્મુખી બને છે. યોગમાં પ્રગતિ માટે સ્વાધ્યાય એ ચોથો નિયમ છે. હવે મુદ્દો નંબર પાંચ, ઈશ્વર પ્રણિધાન. પ્રણિધાન એટલે ધારણ કરવું. ઈશ્વર પ્રણિધાન એટલે ઈશ્વરને ધારણ કરવો કે ઈશ્વરને સ્થાપિત કરવો. પરંતુ યોગની દ્રષ્ટિએ ઈશ્વર પ્રણિધાન એટલે ઈશ્વરને સંપૂર્ણ સમર્પિત થઈ જવું. તદુપરાંત જે પણ ફળ કે ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય તે પણ ઈશ્વરના ચરણોમાં સમર્પિત અર્પિત કરી દેવું. ઈશ્વરમાં શ્રદ્ધા રાખવાથી યોગાભ્યાસ સરળતા રહે છે તથા તેનાથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આમ ઈશ્વર પ્રણિધાન એટલે કે સંપૂર્ણ શરણાગતિ સ્વીકારવી. યમના નિયમના યમ નિયમનું મહત્ત્વ. આજના જટિલ સમયમાં યમ નિયમનું પાલન કરવું ખૂબ જ કઠિન છે, પરંતુ ક્રમશ અભ્યાસ દ્વારા તે અસંભવ તો નથી જ. યમ અને નિયમ દ્વારા જ વ્યક્તિના આંતરિક ચારિત્ર્યનું ઘડતર થાય છે. વ્યક્તિમાં રહેલા ગુણ કે દોષનું સાચું દર્શન યમ અને નિયમ દ્વારા જાણી શકાય છે. યોગનું અંતિમ લક્ષ્ય સુખ, શાંતિ કે પરિપૂર્ણતા છે, ત્યારે વ્યક્તિએ પોતાના વર્તન કે વ્યવહારમાં માત્ર બાહ્ય દ્રષ્ટિએ નહીં પરંતુ આંતરિક દ્રષ્ટિએ પણ મન, વચન અને કર્મથી યમ નિયમનું પાલન કરવું એ અષ્ટાંગ યોગનો મૂળભૂત પાયો છે. આ પ્રથમ બે પગથિયા દ્વારા જ સાધક આગળ વધી શકે છે. પાંચ યમ અને પાંચ નિયમના પાલનથી વ્યક્તિ મનો શારીરિક રીતે યોગના આગળના અંગો જેવા કે આસન અને પ્રાણાયામ જે માટે પરિપક્વ બને છે. યમના પાલનથી ઉત્તમ સામાજિક વાતાવરણ સર્જાય છે, જ્યારે નિયમથી વ્યક્તિના વ્યક્તિગત ગુણો ખીલે છે. હવે આપણે અષ્ટાંગ યોગનું ત્રીજું અંગ એટલે કે આસન વિશે વિદ્યાર્થી મિત્રો જાણીશું. આસન. મહર્ષિ પતંજલિ આસનને યોગના ત્રીજા અંગ તરીકે દર્શાવેલ છે. આસન શબ્દ સંસ્કૃત અસી ધાતુ પરથી ઉતરી આવ્યો છે. તેનો સામાન્ય અર્થ છે બેઠક, બેસવું કે કોઈ વિશિષ્ટ પ્રકારની સ્થિતિ પ્રાપ્ત કરવી એ થાય છે, પરંતુ માત્ર શબ્દના અર્થથી તેનો સાચો અર્થ પ્રકટ થતો નથી. મહર્ષિ પતંજલિ આસનની વિશિષ્ટ પરિભાષા સમજાવતા વર્ત્યું છે કે સ્થિર સુખમાસનમ, અર્થાત સ્થિરતા સાથેની સુખદાયક સ્થિતિ એટલે આસન. મહર્ષિ પતંજલિએ કહ્યું છે કે શરીરની તે સ્થિતિમાં ચંચળતા ન હોય અને સ્થિરતા સાથેની સુખદાયક સ્થિતિ એટલે આસન. આ સ્થિરતા અને સુખદાયક સ્થિતિ શરીર અને મન બંનેમાં હોય તે જરૂરી છે. આસનની કષ્ટપૂર્વક કરવાની વાત મહર્ષિ પતંજલિએ કરી નથી. કષ્ટ વગર લાંબા સમય સુધી શારીરિક અને માનસિક સ્થિરતા સાથે શરીરનું નિયંત્રણ એ આસનની મૂળભૂત ફરજિયાત જરૂરિયાત છે. સામાન્ય રીતે આપણે એક એક સ્થિતિમાંથી શાંતિથી બેસવાનો પ્રયત્ન કરીએ તો આપણું શરીર થોડા સમય પણ બેસી શકતું નથી. અર્થાત જે આપણે જોઈ શકીએ છીએ તે સ્થૂળ શરીર, જેને આપણે આપણું શરીર કહીએ છીએ, તે આપણા નિયંત્રણમાં રહેતું વધુ સમય રહેતું નથી. તો આપણા અસ્તિત્વનું નિર્માણ કરતું આપણું શરીર એટલે અંશે આપણા નિયંત્રણ કે નિયમનમાં રહે છે, તેનો પ્રત્યક્ષ અનુભવ આસનનો અભ્યાસ દ્વારા જાણી શકાય છે. આસનના અભ્યાસ સમયે શરૂઆતના થોડી તકલીફ, તણાવ, શારીરિક કષ્ટનો અનુભવ થાય છે, પરંતુ ધીમે ધીમે શરીરની વિકટ અને વિપરીત વ્યવસ્થામાં પણ સુખપૂર્વક સ્થિરતા અને શાંતિનો અનુભવ થાય આસન દ્વારા થાય છે. મહર્ષિ પતંજલિ યોગસૂત્રો દ્વારા આસનને વાસ્તવિક અને વ્યાપક દર્શન અનુભવ સમજી શકાય છે, જે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈ શકીએ છીએ અને જાણી પણ શકીએ છીએ. આધુનિક સમયમાં મનુષ્યના જીવનમાં પરિશ્રમ ઘટ્યો છે. આ ભૌતિક સુખો તરફ દોટ મૂકનાર માનવી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય દિન પ્રતિદિન ગુમાવતો જાય છે. ત્યારે મહર્ષિ પતંજલિ દર્શાવેલ અષ્ટાંગ યોગનું આ ત્રીજું અંગ અમૂલ્ય, ખૂબ મહત્ત્વનું છે, આમ જાણી શકાય છે. આસનોની વાત કરીએ તો આસનો વિદ્યાર્થી મિત્રો ત્રણ પ્રકાર આસનોના પાડવામાં આવ્યા છે. એક ધ્યાનાત્મક આસનો છે, બીજું સ્વાસ્થ્યવર્ધક આસનો છે અને ત્રીજું આરામદાયક આસનો છે. એમાં ધ્યાનાત્મક આસનો જોઈએ ધ્યાન જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, જે આસનો લાંબા સમય સુધી થાક સિવાય સ્થિતિ સ્થિરતા કે સુખ સાથે પ્રાણાયામ કે ધ્યાન માટે ઉપયોગમાં લેવાય છે તેને ધ્યાનાત્મક કે ધ્યાન પ્રેરક આસન કહેવામાં આવે છે. તેનાથી મન શાંત થાય છે, માનસિક ચંચળતા, તણાવ ઘટે છે. ધ્યાન માટેના આસનોનું મુખ્ય પ્રતીક પિરામિડ છે, જેનું મુખ્ય ધ્યેય આધ્યાત્મિક ઉન્નતિનું છે. તેમાં મુખ્યત્વે પદ્માસન, વજ્રાસન, ભદ્રાસન અને સ્વસ્તિકાસન વગેરેનો સમાવેશ થાય છે. મુદ્દા નંબર બે વિદ્યાર્થી મિત્રો, આસન આસનના પ્રકારનો બીજો પ્રકાર સ્વાસ્થ્યવર્ધક આસનો, જેને આપણે કલ્ચર પણ કહી શકીએ છીએ. આ આસનોનો મુખ્ય હેતુ સ્વાસ્થ્ય અને આરોગ્યને વધારવાનો હોય છે. મોટાભાગના આસનોનો આમાં સમાવેશ થઈ જાય છે. અહીં કરોડ અને પેટની અંદરના અવયવોને તરફ તરફ વધુ મહત્ત્વ આપવામાં આવેલ છે. કરોડને શરીરના આધાર આપે છે અને તેની સ્થિતિસ્થાપકતા લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે આ આસનો અનિવાર્ય છે. તેમાં મુખ્યત્વે ઉત્તાન પાદાસન, ભુજંગાસન, હલાસન, ધનુરાસન, ગૌમુખાસન અને પવનમુખાસન વગેરે આસનોનો સમાવેશ થાય છે. આસનોનો ત્રીજો ભાગ છે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પ્રકાર આરામદાયક આસનો. જે આસનો દ્વારા શારીરિક માનસિક થાક દૂર કરી સંપૂર્ણ શિથિલતાની અવસ્થા મેળવી શકાય છે તેને આરામદાયક આસનો પણ આપણે કહી શકીએ છીએ. ખાસ કરીને સ્વાસ્થ્યવર્ધક બે આસનોની વચ્ચે આસનો કરવામાં આવે છે, જેથી પહેલાં કરેલા આસનોની શારીરિક તણાવ કે થાક દૂર થાય છે અને આસનોની અભ્યાસ શરૂઆત કે વચ્ચે વચ્ચે કરવામાં આવતા આરામદાયક આસનોથી શરીરને તણાવ મુક્ત કરી શકાય છે. જેમાં મુખ્યત્વે પીઠ પર સૂઈને કરવામાં આવતું આસન શવાસન મુખ્ય છે. ઉપરાંત મકરાસન, બાલક બાલકાસન વગેરેનો પણ સમાવેશ કરવામાં થાય છે.
આપણે વિદ્યાર્થી મિત્રો પૂરક આસનો, કોઈપણ આસન કરતાં પહેલાં કે તેને પછી તેના પૂરક આસનોનો અભ્યાસ કરતા આવશ્યક છે. નાડી શુદ્ધ નાડીતંત્ર અને અંતઃસ્રાવ ગ્રંથિઓનું સંતુલન લાવે છે અને ક્રમશઃ બંનેના અભ્યાસ દ્વારા શારીરિક શારીરિક, પ્રાણિક કે મનો શારીરિક પૂર્ણતા પ્રાપ્ત થાય છે. પૂરક આસનો, તો એમાં આસનો જોઈએ. એક સર્વાંગાસન, એનું આસન સામે પૂરક છે મત્સ્યાસન. બે હલાસન, તો મત્સ્યાસનને સુપ્ત વજ્રાસન. ભુજંગાસન, તો એમાં સામે સલ્ભાસન ને પશ્ચિમોત્તાસન અને પશ્ચિમોત્તાસનનું ઉષ્ટ્રાસન. આ બંને બાજુ ડાબી અને જમણી બાજુ કરવામાં ના આસનો તે એકબીજાને સ્વયંપૂરક આસન છે અને તેના દ્વારા જ અભ્યાસનો અવરોધો દૂર કરી શકાય છે. શરીરની સ્થિતિને ધ્યાનમાં રાખીને આસનના પ્રકાર નીચે મુજબ હોય છે. એક ચટ્ટા પીઠ પર સૂઈને કરવાના આસનો, જેમાં આપણે જોઈ શકીએ ઉત્તાન પાદાસન, પવન મુક્તાસન, હલાસન અને મત્સ્યાસન, જે આપણે પીઠ પર સૂઈને કરવાના આસનો છે. પછી બીજા નંબરે આસનો છે પેટ પર સૂઈને કરવાના છે, એટલે કે પેટ પર ઊંધા સૂઈને કરવાના આસનો છે, ભુજંગાસન, સલ્ભાસન ને ધનુરાસન. બીજા ઘણા બધા પણ આસનો વિદ્યાર્થી મિત્રો છે. બેસીને કરવાના આસનો જે આપણે અત્યારે આ અભ્યાસમાં ભણવાના છે. બેસીને કરવાના આસનો પદ્માસન, ગૌમુખાસન, સુખાસન ને વજ્રાસન. ઊભા રહીને કરવાના આસનો છે પગ ઉપર ઊભા રહીને અર્ધ કટિક કટિક ચક્રાસન, ઘૂંટણ ઉપર ઊભા રહીને કરવાના ઉષ્ટ્રાસન ને મયુરાસન. ઘણા બધા બીજા પણ આસનો વિદ્યાર્થી મિત્રો છે, પણ જે આપણા અભ્યાસક્રમમાં આપેલા છે એ વિશે આપણે અત્યારે જાણીશું. પ્રાણાયામ. હવે આસનોમાંનો ચોથો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામ વિશે આપણે જાણીશું. અષ્ટાંગ યોગમાં પ્રાણાયામ અષ્ટાંગ યોગનું ચોથું અને ખૂબ જ મહત્વનું અંગ ગણાય છે. પ્રાણનો આયામ એટલે પ્રાણાયામ. પ્રાણાયામ બે શબ્દો મળીને બને છે, પ્રાણ વત્તા આયામ, પ્રાણાયામ. પ્રાણાયામ એટલે શ્વાસ અને આયામ એટલે દીર્ઘ કરવો અથવા વિસ્તાર કરવો. આયામનો બીજો અર્થ નિયંત્રણ કે નિયમન પણ કહી શકાય. પ્રાણની ગતિને અને નિયંત્રણની સાથે દીર્ઘ કરવાની વાત મહર્ષિ પતંજલિ યોગ દર્શનમાં છે, યોગ દર્શનના પ્રાણાયામમાં છે. મહર્ષિ પતંજલિના યોગ દર્શન મુજબ પ્રાણાયામની વ્યાખ્યા નીચે મુજબ છે. તસ્મિન સતી શ્વાસ પ્રશ્વાસ યોગ યોગતિ વિચ્છેદ પ્રાણાયામ, અર્થાત શ્વાસ પ્રવાસની ગતિમાં વિચ્છેદ કરવો એ પ્રાણાયામ છે. સ્થૂળ અર્થમાં પ્રાણ એટલે શ્વાસોશ્વાસની ક્રિયા અને વિચ્છેદ એટલે તેની ગતિને વિશેષ સ્વરૂપે નિયમન કે નિયંત્રણ કરવું, તે જ પ્રાણાયામ છે. એટલે જ કે ઈચ્છા અનુસાર શ્વાસ લેવાની કે છોડવાની ક્રિયાને રોકી રાખવા રાખવામાં આવે, તેના પર અધિકાર મેળવવામાં આવે તે પ્રાણાયામનું મૂળ સ્વરૂપ છે. શાસ્ત્રોમાં પ્રાણાયામને પરમ તપ ગણવામાં આવ્યું છે. પ્રાણાયામ પરમ તપ એટલે કે પ્રાણાયામ યોગનો આત્મા કહેવાય છે. યોગશાસ્ત્રની દ્રષ્ટિએ શ્વાસ એ મન અને શરીરને જોડાતો સેતુ છે. શ્વાસ દ્વારા જ મન સુધી પહોંચી શકાય છે, તેથી મનની શુદ્ધિ માટે પ્રાણાયામની ક્રિયા અતિ આવશ્યક છે. હઠ યોગ પ્રદીપિકામાં કહેવાયું છે કે ચલે વાલે ચલે ચિત્ત નિશ્ચિત નિશ્ચલે નિશ્ચલ ભવંતુ. હઠ યોગ પ્રતિકા પ્રદીપિકા મુજબ પ્રાણાયામની વ્યાખ્યા નીચે મુજબ છે. પવનો બધ્યતે યેન મન સ્થેનૈવ બંધ્ય બધ્યતે, એટલે કે જેણે શ્વાસને બાંધ્યો છે તેને મનને પણ બાંધ્યું જ છે. પ્રાચીન શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જેણે પ્રાણ તત્વને જાણ્યું તેને વેદને પણ જાણી લીધો. વેદાંત સૂત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે શ્વાસ પ્રશ્વાસને બ્રહ્મ કહેવામાં આવે છે. દરેક શાસ્ત્રમાં પ્રાણ અને પ્રાણાયામને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. એ આવ્યું છે. ચલે વાલે ચલે નિશ્ચિત નિશ્ચિત ભવેતુ, એટલે કે જ્યારે વાત એટલે કે શ્વાસ ચલિત હોય છે ત્યારે મન એટલે કે ચિત્ત પણ પ્રચલિત હોય છે, અને જ્યારે વાત અર્થાત શ્વાસની ગતિ સ્થિર થઈ જાય છે ત્યારે ચિત્ત પણ સ્થિર બની બને છે. બ્રહ્માંડમાં રહેલા પ્રાણ તત્વમાંથી શ્વાસ પ્રાપ્ત થયેલું પ્રત્યેક મનુષ્ય પોતાના પ્રાણની જરૂરિયાત મેળવે છે અને તે જ પ્રાણાયામ દ્વારા પ્રાણ તત્વ પર પ્રભુત્વ મેળવીને શરીરને વધુને વધુ શક્તિશાળી બનાવી શકાય છે. શરીરમાં ઉત્પન્ન થતી શક્તિ પર અને શરીરમાં વહેતા પ્રાણના સંચાર પર સંયમ મેળવી તેનો કેવી રીતે ઉપયોગ કરવો એ પ્રાણાયામ દ્વારા વિસ્તૃત ખ્યાલ દર્શાવેલ છે. ટૂંકમાં પ્રાણાયામ એ મનના વશમાં કરવાની ક્રિયા છે. પ્રાણને પ્રેમથી સ્વના નિયંત્રણમાં લાવવાની રામબાણ ઔષધ એટલે કે પ્રાણાયામ. પ્રાણાયામનું સ્વરૂપ વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામના તબક્કા ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. એક પૂરક શ્વાસ લેવાની ક્રિયા, બીજું કુંભક એટલે શ્વાસને શરીરમાં રોકી રાખવાની ક્રિયા અને ત્રીજું રેચક એટલે શ્વાસને બહાર છોડવાની ક્રિયા. આ ત્રણેય પ્રક્રિયાઓમાંથી સમૂહ દ્વારા પ્રાણાયામને પૂર્ણ સ્વરૂપ આપવામાં આવે છે. શાસ્ત્રમાં કુંભકને જ મૂળ પ્રાણાયામ તરીકે ઓળખવામાં ઓળખાવ્યો છે, એટલે કે પ્રાણાયામ શ્વાસને રોકી રાખવાની ક્રિયાને ખૂબ જ મહત્વનું દર્શાવવામાં આવ્યું છે. કુંભકમાં ત્રણ પ્રકાર હોય છે. અંતઃકુંભક એટલે કે શ્વાસ શરીરની અંદર રોકી રાખવો, બાહ્ય કુંભક એટલે શ્વાસને શરીરની બહારને રોકી રાખવો. પ્રાણાયામનો સામાન્ય અર્થ ભલે શ્વાસને રોકી રાખવો તેવો થાય, પરંતુ અંતઃકરણ મન પર કાબુ મેળવવાની પણ ઉત્તમ ચાવી છે. આથી કહી શકાય કે પ્રાણાયામ માત્ર શારીરિક શક્તિને જ નહીં, પરંતુ અચેતના અને મનના ઊંડાણમાં છુપાયેલા સુષુપ્ત શક્તિઓને પણ જાગૃત કરાય છે. પ્રાણાયામના અભ્યાસથી અતિ ચમત્કારિક પરિણામ મેળવી શકાય છે, પરંતુ તેનો યોગ્ય રીતે અભ્યાસ ન કરવામાં આવે તો તે ખૂબ જ હાનિકારક છે. પ્રાણાયામ પ્રાણાયામેન યુકેન સર્વરોગ સંયોગ ભવેતો યચ્છુતાસન સંયોગેન સર્વરોગ સમુદ્ભવ. અર્થાત યોગ રીતે પ્રાણાયામનો અભ્યાસ કરવાથી કરવાથી બધા જ રોગો દૂર થાય છે અને ખોટી રીતે અભ્યાસ કરવાથી રોગો અદ્ભુત રોગો ઉદ્ભવે છે. પ્રાચીન શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ કરેલ છે કે પ્રાણાયામ દ્વારા સિંહને પણ વશ કરી શકાય છે, પરંતુ યુક્તિ વગરનો ખોટો અભ્યાસ તે ગાંડા હાથીને પર સવારી કરવા સમાન છે. સ્વામી સત્યાનંદ સરસ્વતીએ પ્રાણાયામને સમજૂતી આપી છે કે પ્રાણાયામ અભ્યાસથી પ્રાણાયામ કોષ કે પ્રાણ, અયાન, અપાન, સમાન, ઉદાન અને વ્યાન વ્યાન નામક પાંચ પ્રાણોનો બનેલો છે. તેમાં આવતી રૂકાવટોને દૂર કરી નિરામય શરીરનું નિર્માણ થાય છે, જેથી પ્રાણતત્વને ધારણ કરવાથી કે તેને વ્યક્ત કરવાથી ક્ષમતા પ્રાપ્ત થાય છે. આધુનિક સમયમાં પ્રાણાયામને શ્વાસોશ્વાસની વ્યાયામ એક પદ્ધતિ માની લેવામાં આવી, પરંતુ આ ફક્ત શ્વાસની કસરત નથી.
હવે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રાણાયામના પ્રકાર જાણીશું. પ્રાણાયામના પ્રકારોમાં જોઈએ તો મહર્ષિ પતંજલિ અષ્ટાંગ યોગમાં કયા ક્યાંક પ્રાણાયામના નામ આપ્યા નથી, પરંતુ પ્રમાણભૂત ગ્રંથો અનુસાર મુખ્યત્વે પ્રાણાયામના આઠ પ્રકાર છે. એક સૂર્યભેદન પ્રાણાયામ, બે ઉજ્જાયી ઉજ્જાયી પ્રાણાયામ, ત્રણ શીતકારી પ્રાણાયામ, ચાર શીતલી પ્રાણાયામ, પાંચ ભસ્ત્રિકા પ્રાણાયામ, છ ભ્રામરી પ્રાણાયામ, સાત મુચ્છા પ્રાણાયામ ને આઠમું પ્લાવવીની પ્રાણાયામ. હઠયોગ પ્રદીપિકામાં આઠ કુંભકના પ્રકારો દર્શાવ્યા છે. સામાન્ય વ્યક્તિ માટે એક અનુલોમ વિલોમ પ્રાણાયામ, બે અનુ સૂર્યભેદન પ્રાણાયામ, ત્રણ ભસ્ત્રિકા પ્રાણાયામ અને ચાર બ્રાહ્મણી પ્રાણાયામ અભ્યાસ કરવો આવશ્યક છે. પ્રાણાયામનો સૂક્ષ્મ અભ્યાસ માટે શરીર, શ્વાસ અને મનની સ્થિરતા ખૂબ જરૂરી છે. આથી વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામનો અભ્યાસ કેટલાક વિશેષ વિશેષ અભ્યાસમાં કરી શકાય છે. શાસ્ત્રો મુખ્યત્વે ચાર આસનોનું વર્ણન છે, જેને અધ્યાત્ ધ્યાનાત્મક શાસન તરીકે પણ ઓળખવામાં આવે છે, જે આપણે વિદ્યાર્થી મિત્રો ચાર જાણી લીધા. પદ જાણી લીધા. એક પદ્માસન, બે સિદ્ધાસન, ત્રણ શવાસન અને ચાર સ્વસ્તિકા. આ ઉપરાંત વજ્રાસન, ભદ્રાસન કે સુખાસનમાં પણ પ્રાણાયામનો અભ્યાસ કરી શકાય છે. પ્રાણાયામને ઉપયોગી ઉપયોગી મુદ્રા. પ્રાણાયામમાં કેટલીક હસ્ત મુદ્રાઓનો ઉપયોગ થાય છે. હાથની, નાકની કે બંને નાસ નાસ દ્વારને ખોલવા કે બંધ કરવા માટે મુખ્યત્વે એક હસ્ત હસ્ત મુદ્રાનો ઉપયોગ જોવા મળે છે, જેનું નામ પ્રણવ મુદ્રા છે. આપણે હવે વિદ્યાર્થીઓ પ્રાણાયામના ફાયદા જાણીશું આપણે વિદ્યાર્થીઓ. એક, પ્રાણાયામથી શરીરનો તો સ્વસ્થ થાય છે, પરંતુ મન પણ સ્વસ્થ અને પ્રસન્ન થાય છે. બે, શરીરને બાહ્ય શરીરને બાહ્ય અને આંતરિક તમામ અશુદ્ધિઓ દૂર થાય છે. ત્રણ, પ્રાણાયામથી દીર્ઘ દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે. ચાર, એકાગ્રતા, સ્મરણ શક્તિ, નિર્ણય શક્તિ કે અભિવ્યક્ત કરવાની શક્તિઓમાં વધારો થાય છે. પાંચ, પ્રાણાયામથી શરીરમાં દ્રઢતા, નાડીઓમાં શુદ્ધતા અને મનમાં એકાગ્રતા આવે છે. છ, શાસ્ત્રમાં પ્રાણાયામના મહિમા સમજાવતા કહ્યું છે કે પ્રાણાયામથી તમામ પાપકર્મનો નાશ થાય છે. સાતમો મુદ્દો વિદ્યાર્થી મિત્રો ફાયદાનો, પ્રાણાયામથી તમામ શારીરિક રોગો કે માનસિક રોગો તો દૂર થાય છે, પરંતુ નિરંતર અભ્યાસથી આધ્યાત્મિક શક્તિ અને આધ્યાત્મિક આનંદ એટલે કે સતચિત આનંદ સ્વરૂપ પ્રાપ્ત કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, નવમો મુદ્દો છે પ્રાણાયામના ફાયદાનો. મહર્ષિ પતંજલિએ કહ્યું છે તત ક્ષીયતે પ્રકાશ સવર્ણમ, એટલે કે અર્થાત પ્રાણી પ્રાણાયામથી પ્રકાશનું એટલે કે જ્ઞાન પર પર રહેલું મોહનું આવરણ દૂર થાય છે અને જ્ઞાન પ્રાપ્તિ સહજ અને સરળ બને છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રત્યાહાર વિશે જાણીશું, જે અષ્ટાંગ યોગનું પાંચમું અંગ છે પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે અષ્ટાંગનું પાંચમું અંગ છે. તેને અંતરંગ યોગમાં પ્રવેશ દ્વારા તરીકે ઓળખવામાં આવે છે. અત્યાર અત્યાહાર પ્રત્યાહાર શબ્દ બે શબ્દો જોડાયેલો છે, પ્રતિ વત્તા આહારથી બનેલો છે. પ્રતિ એટલે સામેની દિશામાં, જેમ કે પ્રતિ આઘાત એટલે કે પ્રત્યાઘાત, અર્થાત આઘાતની સામેની દિશામાં. આમ પ્રતિ એટલે કે સામેની દિશામાં, આહાર એટલે કે ખોરાક. પરંતુ વ્યાપક અર્થાત અર્થમાં જોઈએ તો આહાર એટલે કે ઇન્દ્રિયો મારફતે સ્પંદનો એટલે કે અંદર એટલે કે અંતઃકરણમાં લેવા. આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો તેમનો આહાર નીચે મુજબ છે. એક, આંખ અને એની ઇન્દ્રિયો છે ચક્ષુ ઇન્દ્રિયો અને આહાર એનો દ્રશ્ય છે. બે નંબરે કાન, એને ઇન્દ્રિયો છે શ્રવણ ઇન્દ્રિયો અને આહાર છે એનો શબ્દ. નાક ઘ્રાણેન્દ્રિયો, એનો આહાર છે ગંધ. જીભ સ્વાદેન્દ્રિય, એનો આહાર છે સ્વાદ. ત્વચા એટલે ચામડી, સ્પર્શેન્દ્રિય એટલે કે સ્પર્શ એનો આહાર છે. આમ પાંચેય ઇન્દ્રિયોમાં પોતપોતાના આહાર તરફ જ વળેલી રહે છે. તેમાંથી તેમને પ્રતિ એટલે કે સામેની તરફ, એટલે કે ચિત્ત તરફ વાળવી તેનું નામ પ્રત્યાહાર. આમ પ્રત્યાહાર એટલે કે ઇન્દ્રિયોને પોતા પોતપોતાના વિષયોમાંથી પાછી વાળી ચિત્ત તરફ દોરવી અને પ્રત્યાહાર એ શરૂઆતમાં મનો શારીરિક કે બાદમાં કેવળ માનસિક પ્રક્રિયા છે. તેના અભ્યાસથી બાહ્ય દુનિયાની ઘટનાઓ ચિત્તને વિષય વિષયોમાંથી પાછું આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. પ્રત્યાહાર આહાર, ચિત્ત વચ્ચે ઇન્દ્રિયો અને જગત વાળી અંતઃ એટલે ચિત્તના તરફ લઈ જવાની પ્રક્રિયા એટલે કે પ્રત્યાહાર. કાચબો અને પ્રત્યાહારનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. જેવી રીતે કાચબો પોતાના અંગોને અંદરની તરફ સંકોચી લે છે, એવી જ રીતે પ્રત્યાહારનો સાધક પોતાની ઇન્દ્રિયોને અંદરની તરફ આંતરિક ચેતના તરફ વાળે છે. આ રીતે મનની પવિત્રતા, નિશ્ચયતા અને શાંતિ સિદ્ધ થયા પછી જ સાધક અંતરંગ યોગને એટલે કે સાધારણ ધારણા, ધ્યાન અને સમાધિ માટે યોગ્ય બને છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો બીજા પાઠો જોવા માટે.